સુરતના ગીતાનગર વિસ્તારમાં ખાડીપુરની સ્થિતિ છેલ્લા 3 દિવસથી યથાવત છે, જેના કારણે સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ પરિસ્થિતિમાં ફાયર બ્રિગેડની ટીમને ઝડપી કાર્યવાહી કરીને એક ગર્ભવતી મહિલા સહિત અનેક લોકોને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કર્યા છે. ખાડીપુરના કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ જવાથી વાહન વ્યવહાર અને રોજિંદા જનજીવન પર ગંભીર અસર પડી છે. ફાયર બ્રિગેડની ટીમે સતત પ્રયાસો કરીને ફસાયેલા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડ્યા છે. સ્થાનિક તંત્રને પાણીના નિકાલ માટે ઝડપી પગલાં લેવાની માંગ ઉઠી છે. Surat શહેરમાં ભારે વરસાદ બાદ ખાડીપુરની ગંભીર સ્થિતિ યથાવત છે. પર્વત પાટિયા અને ગીતાનગર વિસ્તારોમાં કમર સુધી પાણી ભરાયેલું છે, જેના લીધે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘરો, દુકાનો અને મેડિકલ સ્ટોર સહિત તમામ વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે, જેનાથી જનજીવન ખોરવાઈ ગયું છે. ફાયર બ્રિગેડ અને રેસ્ક્યુ ટીમો બોટની મદદથી અનેક લોકોને સુરક્ષિત સ્થળે ખસેડી રહી છે. જોકે પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાથી પરિસ્થિતિ નિયંત્રણમાં આવી નથી. સ્થાનિકો દ્વારા તંત્રની નિષ્ક્રિયતા સામે રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.
GSTV ની ટીમ પહોંચી છે પર્વત ગામના ગીતાનગર ખાતે. જોઈ શકાય છે હજુ પણ ઘૂંટણસના પાણી જે છે તે અત્યારે જોવા મળી રહ્યું છે અને સ્થાનિક લોકોને હાલાકીનો સામનો જે છે તે કરવાનો વારો આવી રહ્યો છે. અત્યારે સંપૂર્ણ સોસાયટી પાણીની અંદર જોવા મળી રહી છે. કરોડો રૂપિયા ડ્રેનેજ પછાડી ખર્ચવામાં આવતા હોય છે, પરંતુ ડ્રેનેજની સમસ્યા હજુ પણ યથાવત જોવા મળી રહી છે. કોઈ પણ પ્રકારનું નિરાકરણ હજી સુધી આવ્યું નથી અને ગીતાનગરના દ્રશ્યો જે જોઈ શકાય છે, આજુબાજુના લોકો અત્યારે બહારથી પોતે અંદર પ્રવેશ કરવા માટે તંત્ર દ્વારા કોઈ પણ વ્યવસ્થા કરવામાં નથી આવી અને જાતે જ અત્યારે જોઈ શકાય છે જે પરિવાર છે તે પોતે જ અત્યારે દીકરીને ખભે મૂકીને અત્યારે લઈ જતા પણ નજરે પડી રહ્યા છે. એટલે આ સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, ખૂબ જ દયનીય સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. દૂધ હોય, કેળા હોય, બહારથી લઈને અત્યારે લઈ જઈ રહ્યા છે, પરંતુ લોકોને હાલાકીનો સામનો સતત કરવાનો વારો આવી રહ્યો છે. કારણ કે જે પરિસ્થિતિ Surat શહેરની અંદર ખાડીપુરની જોવા મળી હતી, ખાડીપુરની પરિસ્થિતિને લઈને ખૂબ જ હાલાકીનો સામનો જે છે તે કરવાનો વારો આવ્યો હતો. પરંતુ ફાયર વિભાગની ટીમ દ્વારા અહીં અનેક લોકોને રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા છે. પરંતુ હાલ અત્યારે વરસાદે વિરામ લીધો છે ત્યારે પાણી ઓછું થવાની શરૂઆત થઈ ચૂકી છે. પરંતુ જે સ્થિતિ અત્યારે ગીતાનગર હોય કે પછી અલગ અલગ સોસાયટી હોય, તમામ જે અત્યારે સોસાયટીઓની અંદર પરિસ્થિતિ જોવા મળી રહી છે. અન્ય અહીંના લોકો પણ છે. બેન, કેટલી તકલીફ પડી રહી છે, પાણીમાંથી જઈ રહ્યા છે?
ये तीन तीन दिन हो गए आज पानी का तकलीफ है, कोई सुविधा भी है नहीं है। अभी दवा खाना लेके गए थे, इसको बहुत तकलीफ है, दवा खाना दिखा के अभी लेके आ रहे हैं। क्या कर,
कितना प्रॉब्लम हो रहा है, कितने दिन से ये प्रॉब्लम है?
ये तीसरा दिन हो गया आज की।
क्या करें, अब कोई सुविधा भी है नहीं।
કોઈ એસએમસી કે અધિકારી, કોઈ નેતા યા કોઈ?
कुछ भी नहीं, कुछ भी नहीं, कुछ कोई कुछ नहीं, कुछ नहीं।
બિલકુલ, તે જોઈ શકાય છે, જે વ્યક્તિ અત્યારે હોસ્પિટલથી તેમના બાળકીને લઈને આવ્યા છે તે પોતે જણાવી રહ્યા છે કે કોઈ તંત્રના માણસો અહીં નથી દેખાયા અને માત્ર ને માત્ર અહીં નેતાઓ ફોટા પડાવવા માટે આવ્યા હતા એવું લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે. જોઈ શકાય છે, અત્યારે પાણી ઓછું થતાની સાથે દુકાનદારો અત્યારે શટર ખોલીને સાફ સફાઈની કામગીરી કરી રહ્યા છે. અનેક લોકો અત્યારે કામ ધંધા અર્થે પણ જતા નજરે પડી રહ્યા છે, કારણ કે આ સુવિધાનો અભાવ અહીં જોવા મળી રહ્યો છે. ડ્રેનેજની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા અહીં જોવા નથી મળી રહી. અન્ય એક વ્યક્તિ પણ આવી રહ્યા છે, એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. કેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે? કેટલા દિવસથી ઘરમાં બંધ હતા?
ઓરિસ્સા 3-4 દિવસથી ઘેરે જ બંધ છે. અમે લોકો આજે પાણી ભરાયેલો છે, એમાં પાવર પણ જાતો રહ્યો, પાવર કપાઈ ગયેલો ને હવે છે ને હેરાન થઈ ગયા તો પાણી ભરાયો છે. નાના પોયરાઓ બધાએ ખાવા પીવાનો રાશન કોઈ વાંધો નહીં, છતાં પણ એટલે આપવા જવાનો એ બધું હેરાન કાયમનો દર વર્ષેનો હોય છે.
કોઈ એસએમસી નો તંત્રના માણસો કે કોઈ આવેલા હતા અહીંયા?
ના, એસએમસી વાળા આવ્યા હતા, જે માણસો પ્રોબ્લેમ હતા એને બહાર કાઢ્યા હતા. જો અમને જો આવ્યા છે એ લોકો, એ બધા કાઢે છે લોકોને. એમ તો હેલ્પ કરવા એસએમસી તૈયાર છે, છતાં પણ એ દર વર્ષનો એ થઈ ગયો છે પાણીનો ભરવાનો.
શું માંગ છે હવે તમારી?
ભાઈ, ખાડીનો કાંઈ શોલ થાય તો એમ કાયમ માટે.
બિલકુલ, તે ખાડીનો સોલ થાય તેવી માંગ જે છે તે કરવામાં આવી રહી છે. એટલે પરિસ્થિતિ હજુ પણ યથાવત જોવા મળી રહી છે. પરિસ્થિતિ નો નિકાલ લાવવા માટેની માંગ હવે સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી રહી છે અને હાલ અત્યારે ગીતાનગરના દ્રશ્યો જે રીતના GSTV દ્વારા બતાવવામાં આવ્યા છે, અનેક લોકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. અન્ય લોકો છે, તમે શું કહેશો, કઈ રીતની પરિસ્થિતિ?
3 દિવસથી પાણીમાં જ છે સર. ખાવા પીવાની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી.
કોઈ અધિકારી, નેતા કોઈ આવે?
કોઈ પણ એક પણ વ્યક્તિ અહીંયા જોવા માટે આવ્યા નથી.
કોઈ અહીં જોવા માટે નથી આવ્યો તેવું સ્થાનિક લોકો દ્વારા પણ જણાવવામાં આવી રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક અનેક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સાહિત્ય જગતાપ, GSTV, Surat.